સુરેન્દ્રનગરની કે જ્યાં થાનગઢમાં ફ્રીજમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. જય અંબે સોસાયટીના ઘરમાં ફ્રીજમાં બ્લાસ્ટ, બ્લાસ્ટ બાદ ફ્રીજમાં આગ લાગી. આગની જ્વાળા આખા ઘરમાં પ્રસરી. પરિવારજનો બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનો અંદાજ. તો ફ્રીજમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે અને બ્લાસ્ટ બાદ ફ્રીજમાં આગ ફાટી નીકળી. આગની જ્વાળા કે જે આખા ઘરમાં પ્રસરી ગઈ છે. પરિવારજનો સમયસર બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થયો. ફ્રીજમાં બ્લાસ્ટ અને ત્યારબાદ ઘરમાં આગ પ્રસરતા ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હોવાનો અંદાજ છે. પરિવારજનો કે જે સમયસર બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો છે. ઘર કે જેની અંદર જે સામાન હતો તે મોટા પાયે તેને નુકસાન પહોંચ્યું છે. અડધા ઉપરનો જે સામાન હતો તે પણ બળીને ખાખ થયો છે, કારણ કે રેફ્રિજરેટર, ફ્રીજ કે જેમાં બ્લાસ્ટ થયો પહેલા અને ત્યારબાદ આગ લાગી. આગની જ્વાળા જોતજોતામાં આખા ઘરમાં પ્રસરી ગઈ હતી અને જે રસોડાનો તમામ સામાન છે, પંખો છે, તે તમામ સામાન વેરવિખેર થઈ ગયો અને આખું રસોડું આ આગની જ્વાળાને કારણે કાળું થઈ ચૂક્યું હતું. તમામ જે ઘરના સદસ્યો હતા તે સમય સૂચકતાથી બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થયો છે. ફ્રીજમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનો પ્રાથમિક અંદાજ છે. આ સમગ્ર મામલે હવે વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. થાનગઢ કે જ્યાં આ આગની ઘટના સામે આવી છે. જય અંબે સોસાયટીની આ ઘટના કે જ્યાં ઘરમાં એક ફ્રીજમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. બ્લાસ્ટ બાદ ફ્રીજમાં આગ પણ ફાટી નીકળી અને આગ લાગવાને કારણે રસોડામાં જે તમામ સામાન રાખવામાં આવ્યો હતો તે તમામ સામાનને નુકસાન પહોંચ્યું છે. આખું રસોડું કે જે પણ કાળું થઈ ચૂક્યું છે, પંખાને પણ નુકસાન પહોંચ્યું છે. ઘરના તમામ સદસ્યો કે જે સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તે તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ ઘરવખરીને વ્યાપક નુકસાન.